આપો હોય ને દીકરાને ભણતો હે. અને મેં ગાડી મેં લખી આખા બે કે ઉપાધિ કોઈ તું કરમાં, હજી હું બાપ બેઠો છું. હજી તો આપો બેઠો, તું ઉપાધિ હોય તળે?
ના હોય.
હા. ઉપાધિ કોઈ તું કરમાં, હજી હું બાપ બેઠો છું. અને જગતમાં કોઈથી ડરમાં, હજી હું બાપ બેઠો છું.
હા, હા, હા.
હે, જગતમાં કોઈથી ડરમાં, હજી હું બાપ બેઠો અને હવે સમજ્યો, તારા સંતાપ ખંભે લઈ, જગતના તાપ ખંભે લઈ.
બેઠો છું.
એટલે તારા સંતાપ, દુઃખ, જગતના સંતાપ, એ બધા હું ખંભે લઈ ગયા. તારા સંતાપ ખંભે લઈ, જગતના તાપ ખંભે લઈ, ફેંકી દઉં હાથ સમુદ્રમાં, હજી હું બાપ બેઠો છું.
લઈ. બેઠો છું.
હા, બેઠો સાત સમુદ્રમાં હજી હું બાપ બેઠો છું. અને જગતના લોઢથી લડવા, જગતના લોઢથી લડવા, તને ઘણ સીણથી ઘડવા.
તને ઘણસીણથી ઘડવા.
હા, જગતના લોઢથી લડવા, તને ઘણ સીણથી ઘડવા. એટલે ઘણ ને સીણ તું ઘડી ઘડી તૈયાર કર્યો.
ઘડે ઘડે.
અને હવે જો, કરું ચેતન હું જડમાં, હજી હું બાપ બેઠો છું.
કરું છું તે હું જડમાં.
જડમાં, હજી હું બાપ ઉપાધિ કોઈ તું કરમાં, હજી હું બાપ બેઠો છું.
હું બાપ બેઠો છું.
જગતમાં કોઈથી ડરમાં, હજી હું બાપ બેઠો છું.
તું હજી તું જગતમાં કોઈથી ડરમાં, હજી હું તારો બાપ બેઠો છું.
ડરમાં, હજી હું હા, તું કે ઈ સઘળું તારું, એટલે દુનિયામાં તું ઈ મેં થાય કે આ મળ જોઈતું ઈ તું લઈ એમ. તું કે ઈ સઘળું તારું, તું કે તો આભ ઉતારું.
આભ ઉતારું.
હું હાટું એમ. તું કે ઈ સઘળું તારું, તું કે તો આભ ઉતારું, તારા હાટું જ ઘરમાં છું, હજી હું બાપ બેઠો છું.
અરે રાજીયા તું ખમા.
અરે તારા હાટું જ ઘરમાં છું, હજી હું બાપ બેઠો છું. છેલ્લી કડી, બેટા તું રાજ રદિયાનો.
બેટા તું રાજ રદિયાનો.
બેટા તું રાજ રદિયાનો, મારો અવાજ રદિયાનો.
મારો અવાજ તું રદિયાનો.
હા, અને મૂકું છું હાથ લે સરમાં, હજી હું બાપ બેઠો મૂકું છું હજી હું બાપ બેઠો છું.
મૂકું છું માથે હાથ. લે સરમાં. હજી બાપ હું બેઠો છું તો.
વાહ, વાહ, વાહ.
મૂકું છું હાથ તારા સર માથે.
હજી હું બાપ બેઠો છું.
બેઠો છું.